પહેલી જે આપણી જૂનામાં જૂની રામાયણ છે એ જૂની રામાયણ છે વાલ્મીકી રામાયણ. અને વાલ્મીકી રામાયણ જ વધારે પ્રમાણભૂત છે. મારે વાલ્મીકી રામાયણ વિશે થોડી વાત કરવી છે, પછી મૂળ વાત ઉપર આવું. વાલ્મીકીના રચનારા, વાલ્મીકી રામાયણના રચનારા વાલ્મીકી ઋષિ છે. પણ ઋષિનું જ ભૂતકાળ જુઓ તો ઓહો, ભૂતકાળ જુઓ તો ભયંકર કાળો મેષ ભૂતકાળ છે. એના ઉપરથી એક બીજી વાત ગ્રહણ કરવાની. કોઈ માણસે ભૂતકાળમાં ભૂલ કરી હોય તો હવે આખી જિંદગી ભૂલ કરતો જ રહેશે એવું માની નહીં લેવાનું. ઘણી ભૂલો કર્યા પછી પણ માણસ ઘણો સુધરતો હોય છે, જો એ અભિજાત હોય તો. આ અભિજાત શબ્દને યાદ રાખજો. સોનું છે એ સોનું તમે એક હજાર વર્ષ સુધી ગટરમાં નાખી મૂકો, એક હજાર વર્ષ સુધી, પણ હજાર વર્ષ પછી સોનાને તમે બહાર કાઢો અને કોઈ સારો સોની મળે ને આરીઠાથી એને ધોવે તો એ સોનું સોનું જ છે. એમ કેટલાક માણસો અભિજાત હોય, એ જેસલ જેવો બારવટીયો થઈ જાય, વાલીયો લૂંટારો થઈ જાય, કોઈ સુરદાસ થઈ જાય, કોઈ કંઈ થઈ જાય, ભલે થયો હોય, પણ એ મૂળમાં અભિજાત છે. અને મૂળમાં અભિજાત હશે ને કોઈ જો એને સારો સત્સંગ મળી જશે તો એ પાછો સોનું ને સોનું જ છે. અને આ મુદ્દો પણ યાદ રાખજો. બહુ નીચે પડેલો જે માણસ છે એનો ઉદ્ધાર કાં તો કોઈ સંતના દ્વારા થતો હોય છે, કાં તો કોઈ સતીના દ્વારા થતો હોય છે. ત્રીજો કોઈ રસ્તો જ નથી. કાં તો એને કોઈ સંત મળે, કાં તો કોઈ તોરલ જેવી સતી મળે. બેમાં ફરક છે. સંત છે એ ઉપદેશથી એનું પરિવર્તન કરે છે, અને સતી છે એ ઉપદેશથી નહીં, પ્રેમથી કરે છે. પ્રેમથી પરિવર્તન કરે છે અને પ્રેમ સહન શક્તિથી આવે છે. એના અપલક્ષણો સહન કરવાનું. તું ભલે ડાકુ રહ્યો, બારવટીયો રહ્યો, ચોર રહ્યો, બધું બધા તારા દોષો હું જાણું છું, પણ તારી જે કરોડરજ્જુ છે, કરોડરજ્જુ, એ કરોડરજ્જુ અભિજાત છે. તો કોઈને કોઈ દિવસ, એકને એક દિવસ સુધરવાનો જ છે. આ ધીરજ, આ સહનશક્તિ અને એટલો જ પ્રેમ. હું તમને એક બીજો મુદ્દો કહું છું. તમારી પત્ની ગમે એટલી ક્રોધી હોય, ગણે ગમે એટલી ઉગ્ર હોય, સહન કરજો. માત્ર એનું ચારિત્ર ખરાબ ન હોય તો બીજા બધા દોષો સહન કરજો. કે એકને અંતે તો એ તમને પ્રેમ જ કરે છે, અંતે તો એ પ્રેમ જ કરે છે અને પ્રેમ જીતતો હોય છે, એ તો એનો સ્વભાવ છે. એટલે વાલિયા નામનો લૂંટારો, એવું કહેવાય છે કે એ ભીલ નતા, બ્રાહ્મણ હતા, પણ ભીલના સંગમાં ચડી ગયા, લૂંટારાઓના સંગમાં પડી ગયા અને પછી લૂંટારા થઈ ગયા. સ્વાભાવિક છે. સવાર થાય, તીર કામઠું લેવું, નીકળવું, સાંજ સુધીમાં જે લૂંટ મળે એ લાવવી, બૈરા છોકરાનું પોષણ કરવું. કશી લૂંટ ન મળે તો શિકાર કરવો, પશુ મારવું, પક્ષી મારવા, થેલો ભરીને લાવવું, ઢગલો કરવો, લે રાંધ અને જીવન નિર્વાહ કરવો.
આ પણ એક જીવન પદ્ધતિ છે. વર્ષો વીતી ગયા આ ધંધો કરતા કરતા કરતા. એક ખાસ વાત યાદ રાખજો, તમારા ધંધાની તમારા જીવન ઉપર ને તમારા થિંકિંગ ઉપર બહુ મોટી અસર પડતી હોય છે, બહુ મોટી અસર પડતી હોય છે. તમારા ધંધાની અંદર પરમાર્થ છે, નિર્દોષતા છે, તો તમારા જીવન ઉપર એટલી જ અસર પડવાની છે. પણ કેટલાક ધંધા એવા છે, સવારથી સાંજ સુધી જ્યારે જુઓ ત્યારે જ્યારે જુઓ ત્યારે ખોટા જ ખોટા જ ખોટા જ કર્મ કરવા. એટલે વાલીઓ છે ને એનું કામ જ એ છે કે આખો દિવસ લૂંટ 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 લૂંટ. ધંધાની બહુ મોટી અસર જીવન ઉપર પડતી હોય છે. તમારા ધંધામાં કોઈના ગળા તો નથી ટૂંપાતા, તમારા ધંધામાં કોઈના નિશાસા તો નથી નખાતા, તમારા ધંધામાં લોકો હસે છે, આનંદ કરે છે, મજા કરે છે, જીવન મળે છે. બહુ મોટી સાધના છે, આજ મોટી સાધના છે. એકવાર એવું બન્યું કે તીર કામઠું લઈને નીકળેલો અને એક સાધુ આવે. તમારી ઈચ્છા થાય તો નર્મદાની પરિક્રમા કરજો. અને નર્મદાની પરિક્રમામાં અમરકંટકનું જંગલ આવે. અમરકંટકના જંગલમાં બધાને લૂંટી લે, કશું ના રહેવા દે, બધું લૂંટી લે. અને લૂંટનારા એમ સમજે કે આ અમારો ધર્મ છે. પાછો એ એમ સમજે કે ભગવાને અમને આ કરવા માટે જ મોકલ્યા છે. ઘણા લોકો તો એવું પણ સમજે કે થોડોક માર મારવો પડે, કે માર્યા વિના લો તો મફતનું લીધું કહેવાય, મહેનત કર્યા વિનાનું જ કરે. એટલે થોડોક માર તો મારવો જ પડે, એ અમે મહેનત કરીને લીધું છે એમ કહેવા માટે, મફતનું નથી લેતા. એવા એક સાધુ મળી ગયા અને એ સાધુ કહ્યું, જે હોય મૂકી દે, તીરકામઠું આમ ચડાવીને બતાવ્યું, મૂકી દે. એક બીજો મુદ્દો યાદ રાખજો, સાધુનું પહેલું લક્ષણ છે નિર્ભય. જો કોઈ અજાણ્યા મહોલ્લામાં જાઓ અને જો કૂતરું ભસતું ભસતું પાછળ પડે અને જો તમે સામા ઊભા રહી ગયા તો ઊભું રહી જવાનું, પણ જો ભાગ્યા તો એ તમારા પાટવાનો હતો, પણ તારે જે જુએ એ લૂંટી લે. એને લાગ્યું કે આવો માણસ તો કોઈ મળ્યો જ નથી અત્યાર સુધી, બધા જ થરથર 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 ધ્રુજતા માણસો મળ્યા છે. મહારાજ તમે કેમ આમ કહો છો? એટલા માટે હું કહું છું કે તું વિચાર કર, આ ધંધાથી તારું પરિણામ શું આવશે? કોઈ દિવસ સુખેથી તે રોટલો નથી ખાધો અને મર્યા પછી તારું થશે શું? કોઈ વાર વિચાર કર્યો? અને કોણ ભોગવશે? કેમ અમે બધા ભોગવશું, અમારા ઘરના બાલ બચ્ચા બધા, એના માટે તો હું આ કરું છું. જ્યાં પૂછી આવો, તમે જાણો છો, મારે એ બધી લાંબી વાત નથી કહેવી. અને પૂછવા ગયો તો દરેકે કહી દીધું કે અમે શું, તમે કમાઈ લાવો, તમારું કમાયેલું અમારે ખાવાનું.
ફળ તમારે ભોગવવાનું, પરિણામ તમારે ભોગવવાનું. ડ્રાઈવર છે, એક્સિડન્ટ કરે તો ડ્રાઈવર જેલમાં જાય, એની પત્ની જેલમાં ના જાય, એના છોકરા જેલમાં ના જાય. ડ્રાઈવર એમ ના કહી શકે કે મારી પત્ની માટે હું ડ્રાઇવિંગ કરતો હતો, એ ડ્રાઈવર જ જેલમાં જાય. અને જિંદગીમાં કોઈ કોઈ વાર એક ચોઘડિયું આવતું હોય છે, તમે માનો કે ના માનો, એક વળાંક લેવા માટે, એક ટર્ન લેવા માટે એક ચોઘડિયું આવતું હોય છે, એમાં કોઈ નિમિત્ત બની જતું હોય છે. અને આ નિમિત્ત બન્યું ને પાછો આવ્યો, પાછો આવીને એને કહ્યું, મને મારો ઉદ્ધાર કરો, મારું કલ્યાણ કરો. પેલા ઋષિ હતા, સંત હતા, એમણે જોયું કે હવે આ ચાસણી પાકી ગઈ છે, હવે ફળ પાકી ગયું છે. જા બેટા, રામ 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 કર. બાર વર્ષ પૂરા થયા અને માણસનું આખું રૂપ બદલાઈ ગયું, આખું શરીર બદલાઈ ગયું, મન બદલાઈ ગયું, વિચારો બદલાઈ ગયા, બૌદ્ધિક ક્ષમતા બદલાઈ ગઈ. ઘણા લોકો એમ માને છે કે રામ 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 કરવાથી શું મળવાનું હતું, એટલો ટાઈમ કંઈક કામ કરો ને. કામ કરવું સારી વસ્તુ છે, કોઈને કામ છોડાવવું બરાબર નહીં, પણ મારો અંગત અનુભવ છે કે તમે ભગવાનનું નામ સ્મરણ કરો એથી મોટું કોઈ કામ જ નથી. કલ્પતરુ છે, કલ્પતરુ. જો તમે ભગવાનનું નામ લઈ શકતા હોવ એથી વધારે કલ્યાણકારી બીજું કોઈ ઉત્તમ કોઈ બીજું કોઈ કામ જ નથી. તમે અનુભવ કરીને બોલો, માત્ર અનુભવ વિના ના બોલ બોલ કરો. ભગવાને જોયું કે હવે આની તપસ્યાનો ઉપયોગ કરવો જોઈએ. એક આઘાત લાગ્યો હતો અને આઘાતમાંથી એ વાલિયામાંથી અહીં તપસ્વી બની ગયો. હવે એને એક બીજા આઘાતની જરૂર છે અને બીજો આઘાત લગાડવા માટે ચોઘડિયું આવી ગયું છે. સવારનો પોર છે. ઋષિ રોજ સામે નદી છે ગંગાજી, એમાં નાહવા જાય છે. બગલમાં વલકલ છે, હાથમાં કમંડળ છે, રામ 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 કરતા જઈ રહ્યા છે. ત્યાં એક દૃશ્ય જોયું. એ તો બાજુના ખેતરો છે ને, ખેતરોમાં બે પક્ષીઓ, સારસ બે પક્ષીઓ, સારસની પણ એક જોડી હોય, ગજબની જોડી હોય, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, જ્યારે જુઓ ત્યારે. મારે આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં બે વૃદ્ધ દંપતી આવ્યા હતા, વૈષ્ણવ હતા, વાણિયા હતા. ઘણીવાર આવ્યા ને ઘણીવાર રહે, હમણાં દેખાતા નથી. પણ હું જ્યારે જોઉં ત્યારે બે ભેગા ને ભેગા, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. મેં એમને પૂછ્યું કે તમે શું કરો છો? મને કે આશ્રમોમાં જ ફરીએ છીએ. મહિનો બે મહિના આશ્રમમાં, મહિનો બે મહિના પેલા આશ્રમમાં, મહિનો બે મહિના પેલા આશ્રમમાં. હવે આ પતિ છે એ એન્જિનિયર થયેલો છે, એ જમાનાનો એન્જિનિયર. મને કે જે દિવસે અમે લગ્ન કર્યું એ દિવસે જ મારી પત્નીને મેં કહ્યું કે આપણે હવે અહીંથી રામની માફક વનમાં જવાનું છે, બોલ તૈયાર છે? તો કે હા ભગવાન. અને ભગવાન જ કે, જ્યારે જુઓ તે બે એકબીજાને ભગવાન જ કે. અમે પહેલા દિવસે અમદાવાદથી પગે ચાલીને લગ્ન કરીને નીકળ્યા, સરખેજમાં આવીને રાત રહ્યા. બસ ત્યારથી ફર્યા જ કરીએ છીએ, ફર્યા જ. એક આશ્રમ એવો નહીં હોય કે જ્યાં અમે મહિનો બે મહિના ના રહ્યા હોય, ફર્યા જ કરીએ છીએ.
ગજબની વાત છે. બંને જો બે ભેગા છે, સંસારી છે અને છતાં ત્યાગી છે, છતાં વિરક્ત છે. એટલે સારસ છે એ હંમેશા સાથે ને સાથે. પશ્ચિમ પાસેથી આ શીખવા જેવું છે. પશ્ચિમની પણ આ પદ્ધતિ છે, પતિ પત્ની જ્યાં જાય ત્યાં ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. એમાંથી એક એક સારું પરિણામ એ આવે, પત્ની પતિનું રક્ષણ કરે અને પતિ પત્નીનું રક્ષણ કરે. એકલો પતિ મહિનાઓ સુધી રખડે છે કે એકલી પત્ની મહિનાઓ સુધી એકલી રહે છે, તો કદાચ રક્ષણ ના પણ થાય, કદાચ લૂંટાઈ જાય, કંઈ કહેવાય નહીં. કેવા કેવા પ્રસંગો મળે, કેવી કેવી જગ્યાઓ મળે, કેવા કેવા વાતાવરણ મળે, કંઈ કહી ન શકાય. પણ જો બે ભેગા ને ભેગા રહે તો બે એકબીજાનું રક્ષણ કરે, એકબીજાનું હિત કરે. એટલે આ સારસ પક્ષી છે બે સાથે ને સાથે, જ્યારે જુઓ ત્યારે કિલ્લોલ કરી રહ્યા છે. ત્યાં ઋષિ વિચાર કરે છે, લાવ થોડી વાર આમનો પ્રેમ જોઉં. આમ તો યાદ રાખજો, ત્યાગ વૈરાગ્ય પ્રેમનો દ્રોહી નથી હોતો. મોહનો વિરોધ હોય છે, પ્રેમનો દ્રોહી નથી હોતો. જો ત્યાગ અને વૈરાગ્ય પ્રેમનો દ્રોહ કરે તો એ વાંઝિયો થઈ જાય. એટલે ઊભા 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 જોયા કરે છે, તન્મય થઈને એકબીજાની ગરદનમાં ગરદન, ચાંચમાં ચાંચ નાખીને કિલ્લોલ કરી રહ્યા છે. પણ એમને ખબર નથી બીજી બે આંખો પણ પાછળ સંતાયેલી છે. અને એ બે આંખો છે પારધીની, શિકારીની. એ પણ સવારના પહોરમાં ધનુષ બાણ લઈને નીકળી પડ્યો છે અને એ જુએ છે કે નજીક રેન્જમાં આવે તો પછી તીર ચલાવો. બે બે આંખો કેવી જુએ છે અને પેલી બે આંખો કેવી જુએ છે, બેયના દૃષ્ટિકોણ જુદા જુદા છે. એમ કરતા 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 પક્ષીઓ પેલી વાડની નજીકમાં ગયા અને પારધીએ બાણ ખેંચીને તીર છોડ્યું. એકને વાગ્યું અને કકરાટ કરતું ચે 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 કરતું બૂમો પાડવા માંડ્યું. અને પેલા ઋષિ છે ને, એ ઋષિથી આ સહન ન થયું. તરત જ શ્લોક નીકળી પડ્યો. સરસ્વતી તરત જ પ્રગટ થઈ ગઈ. મા નિષાદ પ્રતિષ્ઠાત્વમગમ યત્ક્રૌંચ મિથુનમ એકમ અવધીત કામ મોહિત. આ પહેલી સરસ્વતી હતી અને એ સરસ્વતી આઘાતમાંથી આવી, કરુણામાંથી. હે નિષાદ, હે પારધી, મા નિષાદ પ્રતિષ્ઠા ત્વમગમ, તને કદી પણ જિંદગીમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત નહીં થાય, તારો જય જયકાર નહીં થાય, તારો યશ નહીં થાય. કેમ? યત ક્રૌંચ મિથુનમ, આ બે સારસ પક્ષીઓ તારું શું બગાડ્યું હતું? કિલ્લોલ કરતા હતા, આનંદ કરતા હતા. એકમ અવધીત કામ મોહિતમ, તારે મારવા તો તો બેને મારવા તો, તો એમાંથી એકને તે મારી નાખ્યું. એ બિચારા પ્રેમમાં તલ્લીન હતા. અને સારસ માટે એવું કહેવાય છે, એક મરે તો બીજું એના ઉપર માથા પટકી પટકીને પ્રાણ આપી દે.
આમાંથી રામાયણનું પ્રાકટ્ય થયું આ પહેલા શ્લોકમાંથી. અને એ પહેલો મેસેજ આવ્યો, અહીં રામ અને સીતાનું પણ આજ થવાનું છે. પહેલો મેસેજ આવ્યો, આખું ગામ બાળવું હોય તો બાળજો, પણ કોઈનું ઘર ના બાળશો. કોઈ સુખપૂર્વક શાંતિથી દાંપત્ય જીવતા હોય એના દાંપત્યમાં આગ ના લગાડશો. ગામ બાળવાનું જે પાપ છે એના કરતાં પણ આ દાંપત્ય બાળવાનું પાપ બહુ મોટું છે. આ પહેલો મેસેજ છે. ઋષિ ગયા, સ્નાન કર્યું, નાયા, પાછા આવ્યા, રોજના નિયમ પ્રમાણે ભજન કરવા બેઠા, પણ મન ના લાગ્યું. બહુ પ્રયત્ન કર્યો પણ મન ના લાગ્યું. અંદરથી એક ફુવારો છૂટી રહ્યો છે, અંદરથી એક સરસ્વતીનો, લાખ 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 લાખ. અને એમણે હાથમાં કલમ લીધી, ભોજપત્ર લીધા અને લખવાનું શરૂ કર્યું. જે કલમ ચાલી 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 આખું વાલ્મીકી રામાયણ લખી દીધું. આખા વાલ્મીકી રામાયણનું નિર્માણ થઈ ગયું. આપણી આવી માન્યતા છે કે વાલ્મીકી ઋષિએ વાલ્મીકી રામાયણનું નિર્માણ આ રીતે કર્યું.